સુરતમાં કૂતરા કરડવાના કિસ્સા અવારનવાર સામે આવતા હોય છે, પરંતુ આજ રોજ એક વિચિત્ર જ કિસ્સો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, મૂળ મહારાષ્ટ્રના વતની અને હાલ ભેસ્તાનમાં સંગમ સોસાયટીમાં રાજુભાઈ ગોગે પત્ની અને ખંડુ નામના 1 વર્ષના બાળક સાથે રહે છે. રાજુભાઈ સચિન જીઆઈડીસીમાં આવેલી કેમિકલ કંપનીમાં મજૂરી કામ કરે છે. ઘર પાસેથી રાજુભાઈને એક કાચબો મળી આવ્યો હતો, જેથી તેઓ તેને ઘરે લઈ આવ્યા હતા. નવી સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર ખુશ્બુ ચૌધરીએ જણાવ્યું હતું કે કાચબામાં કૂતરા અને બિલાડીની જેમ રેબીઝનું ઝેર હોતું નથી. કાચબાનો સ્વભાવ પણ સામાન્ય હોય છે, તે આમ કોઈને બચકું ભરતું નથી, પણ ખંડુને સારવાર માટે લઈ આવતા તેને 24 કલાક ઓબ્ઝર્વેશનમાં રાખવા માટે કહ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કાચબાના બચકું ભરવાથી કંઈ થતું નથી. બાળક આવ્યું ત્યારે પણ તેને કંઈ અસર ન હતી. બચકું ભરવાથી લોહી નીકળવું કે સોજો આવી જવું જેવું જ કંઈ જ થયું નહોતું. કાચબો ઝેરી હોય નહીં, એટલે એની કોઈ જ એન્ટીડોટ કે કોઈ ભારે રસી પણ આવતી નથી. તેમ છતાં તેના પિતાને કહ્યું કે ખંડુને કોઈ પણ લક્ષણ દેખાય તો તરત જ સારવાર માટે લઈને આવવું. આ સાથે જ કાચબાના કરડવાથી કોઈ પણ અસર થતી નથી તેવું પણ જણાવ્યું હતું.
જી, તમારું નામ?
હા, મારું નામ ડૉક્ટર ખુશ્બુ ચૌધરી છે. હું અસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે પીડિયા ડિપાર્ટમેન્ટમાં છેલ્લા 6 વર્ષથી કામ કરું છું. ગઈકાલે અમારી પાસે 1 વર્ષનું બાળક આવ્યું હતું કેઝ્યુઅલ્ટીમાં. એના ગાલના જમણા ભાગ પર કાચબો કરડી ગયો હતો. એ કાચબો એમના ઘરમાં જ હતો, જે પેટ પ્રાણી તરીકે જ હતું. સામાન્ય રીતે કેવું કે સામાન્ય બાળક, આ બાળકને કોઈ ભારે લક્ષણો નહોતા, ખાલી ગાલ પર સામાન્ય સ્ક્રેચ હતું, તેનું ડ્રેસિંગ કર્યું હતું. કોઈ શરીરના બીજા અવયવ પર પણ કોઈ ભારે નુકસાન થયું નહીં હતું. આમ સામાન્ય રીતે સાદા કાચબા ઘરના કેવી રીતે હોય એવું કોઈ ભારે નુકસાન થતું નથી, પણ દરેક પેરેન્ટ્સે થોડી સાવચેતી રાખવી જોઈએ કે અજાણતા બાળકને કોઈ બીજું જાનવર કે ભારે કરડી જાય અને આપણને ખ્યાલ ન રહે અને લક્ષણો વધી જાય કે એવી કંઈ તકલીફ ના થાય. પણ કાચબો કરડવાથી મોટી નુકસાની થતી નથી.